નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે PTC B.Ed પાસ કર્યું હોય તેવા ઉમેદવારો માટે શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. બે અલગ અલગ ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ જાહેરાત મૂકી રહ્યા છીએ. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચારના આધારે મૂકી રહ્યા છે. સી કે પ્રચે ટ્રસ્ટ સંચાલિત સી કે પ્રજાપતિ સંકુલ ઇંગ્લિશ મીડિયમ પાર્ટ એક પ્રાથમિક વિભાગ માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. B Sc B Ed Maths Science, B A B Ed English, B A B P Ed P T, A T T Drawing, P G D C A, B C A અને સમકક્ષ ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળાના સાત દિવસમાં રૂબરૂ અરજી કરવાની રહેશે. સવારે દસથી બારની અંદર આપવાની રહેશે. તમામ માર્કશીટોની અસલ તથા ઝેરોક્ષ સાથે લાવવાની રહેશે. હવે અરજી મોકલવાનું તમારે આપવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ, શ્રી કે પ્રજાપતિ ઇંગ્લિશ મીડિયમ પાર્ટ એક, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો સોળ. તો પ્રસ્તુત જાહેરાત છે તે વડોદરા ગુજરાત સમાચારની છે. પ્લે હાઉસથી બાલવાટિકા ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ માટે સવારપાળી લાયકાત પ્રી પીટીસી અથવા તો પીટીસી. ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ બપોરપાળી લાયકાત પ્રી પીટીસી અથવા પીટીસી. ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ધોરણ એકથી આઠ અંગ્રેજી માધ્યમ માટે વિષય તમામ. ધોરણ નવથી બાર માટે સવારપાળી અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, એકાઉન્ટ, સ્ટેટ, એસપી અને ઇકો, સીસી અને ઇકો માટે ધોરણ નવથી બાર બપોરપાળી વિષય અંગ્રેજી, ગુજરાતી, ગણિત, એકાઉન્ટ, સ્ટેટ, ઇકો ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ. એચઓડી કોર્ડિનેટર કોર્ડિનેટરની પણ જગ્યા ખાલી છે. ડાન્સ, સ્પોર્ટ્સ, કરાટે અને બસ ડ્રાઈવરની પણ જગ્યા ખાલી છે. સેટેલાઇટ સ્કૂલ, સેટેલાઇટ ચોક, મોરબી રોડ, રાજકોટ. હવે તારીખ નોંધી લેજો, બે ત્રણ બે હજાર ચોવીસ શનિવારે સવારે આઠથી બાર વાગ્યા સુધી. તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ રવિવારે સવારે નવથી બે વાગ્યા સુધીમાં આપશ્રીને આપના સ્વહસ્તાક્ષરે અરજી લઈને શાળાએ રૂબરૂ મળી જવાનું રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે રાજકોટ દિવ્ય ભાસ્કર સત્યાવીસ બે બે હજાર ચોવીસની છે.